હેલો ગાઈસ, તમે જોઈ રહ્યા છો અત્યારે અમે વાડીએ જઈ રહ્યા છીએ, તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. અત્યારે અમે ગામમાં છીએ. આ છે અમારા લાઠીનો દરવાજો.
વાહ દરબાર વાહ, તમારે ખાસ છે તો કે હે વાહ વાહ.
હાસી ને હાસી ને.
આપણા યુટ્યુબ મારો છો Jenil Ahir. રેડે રેડે લગ તું કેમ તમે કોણ?
જોઈ રહ્યા છો અત્યારે અમે વાડીએ પહોંચી ગયા છીએ, તો ચાલો ઘોડી બતાવું. તમે જોઈ રહ્યા છો અત્યારે આપણે ઘોડી પાસે આવી ગયા છીએ. તો જો અત્યારે તો ઘોડી છૂટી છે. અઠાણીઓ આપણે હમણાં બનાવ્યું. તો ચાલો આપણે જમી કાઢવીને પાછા વાડીએ આવી તો એ પાછા ઘોડીને બહાર કાઢવી. તો ચાલો તમને તે બતાવું વિડીયો. હેલો ગાઈસ, તમે જોઈ રહ્યા છો અત્યારે અમે ઘરે પહોંચી ગયા છીએ. તો જો આ આપણા કબૂતરા છે. હેલો ગાઈસ, તમે બધા જોઈ રહ્યા છો અત્યારે આપણે ખાઈ પીને પાછા વાડીએ જઈ રહ્યા છીએ. તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. તો તમે જોઈ રહ્યા છો અત્યારે આપણે વાડીએ પહોંચી ગયા છીએ. તો ચાલો ઘોડી બતાવો હવે. તો હેલો ગાઈસ, તમે જોઈ રહ્યા છો અત્યારે આપણે ઘોડીને બહાર પાણી પાવા બહાર કાઢી લીધી છે. તો ચાલો આપણે પાણી પાઈ દઈએ.
ઘોડી પાણી પી લે એટલે આપણે ઘડી કઈ એટલામાં છૂટી કરી દઈએ, એટલે એના પગ મોકળા રહે. તો તમે જોઈ રહ્યા છો અત્યારે ઘોડી આટા મારી રહી છે. હાલ બેટા. એ જોઈ રહ્યા છો અત્યારે આપણે ઘોડીને બહાર બાંધી દીધી છે. તો ચાલો આજના વ્લોગમાં એટલું જ તે.